હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. બીજેપીના પૂર્વ કોર્પોરેટરે સ્થાયી સમિતિના અધ્યક્ષને પત્ર લખ્યો. તાંદલજામાં કોર્પોરેશનની માલિકીના પ્લોટ પર ક્રિકેટર યુસુફ પઠાણનો કબજો, જેમાં સ્ટેન્ડિંગ કમિટી બાદ સામાન્ય સભામાં સર્વાનુમતે યુસુફને પ્લોટ ફાળવવાની દરખાસ્ત મંજૂર કરી દેવામાં આવી છે. સરકારે વર્ષ બે હજાર ચૌદમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની દરખાસ્ત નામંજૂર કરી છતાં પ્લોટ પર દબાણ થયું હતું, ત્યારે તમામ જે બાબતો છે તેને લઈને જે દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. સ્ટેન્ડિંગમાં ચર્ચા વિચારણાઓ કરવામાં આવી, જેમાં દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ થતાં તારીખ ત્રીસ માર્ચ બે હજાર બારના રોજ મંજૂરી અપાઈ, જે બાદ સામાન્ય સભાની મંજૂરી અર્થે દરખાસ્ત રજૂ કરાઈ હતી. આઠ જૂન બે હજાર બારના રોજ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાની અધ્યક્ષતામાં મળેલી સભામાં સર્વાનુમતે દરખાસ્ત મંજૂર કરી રાજ્ય સરકારમાં મોકલી હતી, જેના અનુસંધાને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગમાં તત્કાલીન અધિકારી અશોકસિંહ પરમારે તારીખ નવ જૂન બે હજાર ચૌદમાં મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં જાણ કરી કે જાહેર હરાજી સિવાય ક્રિકેટર યુસુફ પઠાણને પ્લોટ ફાળવવા માટે ખાસ કિસ્સા તરીકે રાજ્ય સરકારની મંજૂરી માંગી છે અને આ અંગે કાળજીપૂર્વક વિચારણા કરી સરકાર દ્વારા દરખાસ્ત અસ્વીકાર નામંજૂર કરવામાં આવે છે. ત્યારે રાજ્ય સરકારે ક્રિકેટર યુસુફ પઠાણને ફાઇલન પ્લોટ નંબર નેવું ફાળવવાની ના પાડી દીધી હોય ત્યારે તેમાં કમ્પાઉન્ડ વોલ કેવી રીતે કરી શકે તેવા સવાલ પૂર્વ કોર્પોરેટર વિજય પવારે ઉઠાવ્યા. તેમણે સ્થાયી સમિતિના અધ્યક્ષને લખેલા પત્રમાં જણાવ્યું કે આજે પણ યુસુફ પઠાણ દ્વારા કોર્પોરેશનની જમીનનો ઉપયોગ કરાઈ રહ્યો છે. અહીં બગીચો અને તબેલો બનાવ્યો છે, જેથી આ જમીન ખુલ્લી કરાવી કોર્પોરેશન હસ્તક લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. નોંધનીય છે કે યુસુફ પઠાણ તાજેતરમાં જ યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં પશ્ચિમ બંગાળ ખાતેથી મમતા બેનર્જીની ટીએમસી પાર્ટીમાંથી ચૂંટણી લડી સાંસદ બન્યા છે.
એમાં આપણા ભારતીય ક્રિકેટર યુસુફભાઈ પઠાણ જે તાંદલજામાં રહે છે અને તાંદલજા ટીપી બાવીસ ફાઇનલ પ્લોટ નેવું એ આપણે મહાનગરપાલિકાનો રિઝર્વ પ્લોટ છે રહેણાંક હેતુનો. એની બાજુમાં એકાણું નંબરનો એમનો પોતાનો પોતાનો પ્લોટ છે. એ પોતાના પ્લોટમાં એમણે મકાન બનાવેલું છે. હવે જે તે સમયે સુરક્ષાના ભાગરૂપે એમને એ ડિમાન્ડ કરેલી કોર્પોરેશન પાસે કે મને નેવું નંબરનો પ્લોટ તમે વેચાણ આપો, એટલે બે હજાર બારની અંદર સ્ટેન્ડિંગ કમિટી અંદર અને સામાન્ય સભામાં એ ઠરાવ પાસ કરી દેવામાં આવ્યો. પરંતુ રાજ્ય સરકારની પરમિશન લીધા વગર એ પ્લોટ અપાય નહીં, એટલે કમિશનરશ્રીએ મંજૂરીમાં મોકલ્યું શહેરી વિકાસ મંત્રાલયમાં અને બે હજાર ચૌદમાં એ રદ થઈને આવ્યું કે ભાઈ આ પ્લોટ આપી શકાય એમ નથી અને એ પ્લોટ આપ્યો જ નથી એમને. તો મારે કમિશનરશ્રીને મેં એવો લેટર લખ્યો કે ભાઈ આ જો પ્લોટ આપણે આપ્યો ના હોય તો અત્યાર સુધી આપણે એના પર ફેન્સિંગ કેમ નહીં કર્યું? આપણે સરકારી પ્લોટ ઉપર ઝૂંપડા દબાણો હટાવી શકતા હોઈએ, રોડ પરના લારી ગલ્લા ઉઠાવી શકતા હોય, તો આપણો સરકારી આ રિઝર્વ પ્લોટ છે એના પર આપણે ફેન્સિંગ કેમ નહીં કર્યું ને અત્યાર સુધી આપણે એના પર ધ્યાન કેમ નહીં આપ્યું? તો આજે એની ફરતે કમ્પાઉન્ડ વોલ બની ગઈ છે.
અને તમે જોઈ શકો કે ત્યાં એ આપણને એવું લાગે કે આ પ્લોટ આપણો છે જ નહીં, તો મારે કમિશનરશ્રીને લેખિતમાં મેં અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને જાણ કરી કે આ પ્લોટ આપણા તાબામાં લઈ લઈએ.
આજે કમિશનરને તમે ઉગ્ર રજૂઆત પણ કરવાના છો, જાતે મળીને આવવાના છો, શું કહેશો?
હવે કમિશનરશ્રીને આજે શાંતિથી કહીશું, વાત કરીશું કે ભાઈ, આપણે લોકહિતની અંદર લોકોની પ્રોપર્ટી કહેવાય, આ મહાનગરપાલિકાની જમીન લોકોની પ્રોપર્ટી કહેવાય અને મહાનગરપાલિકાએ પોતાના હસ્તક લઈ લેવી જોઈએ, એવી રજૂઆત કરીશું.